રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને આનંદમાં? હમ અમારે આ છ એપ્રિલ બે હજાર પચીસથી નવું એનાઉન્સ એચએમઆરસી રેવન્યુ કરી દીધું છે અને એ એ જે છે નવું જે રિફોર્મ આવે છે એ ટેક્સ માટેનું. હવે એ શોકિંગ છે. શોકિંગ એટલે કઈ રીતે શોકિંગ કે એમાં આપણે ખાસ ઇન્ડિયાથી આવેલા બધા જે એનઆરઆઈ છે બધા માણસો, એને બહુ લાગુ પડે. એટલે મેં કીધું આપણા મિત્રોને બધાની વાતો વાત કરીએ કે ભાઈ, શું છે આ નવું ટેક્સ રેઝિમ અને હું આ લોકો નવું શું કરવાના છે અને હું કઈ રીતે આપણને એ લાગુ પડે એમ. આ પાછળ જે બિલ્ડિંગ દેખાય એચએમઆરસીની જ બિલ્ડિંગ છે લિવરપુલમાં. હવે આમાં શું થયું છે એ લોકોએ કે બે હજાર ચોવીસમાં આમ તો એ લોકોએ દાખલ કર્યું હતું આ વસ્તુ કે કરવાના છે નવું ટેક્સ રેઝિમ, એટલે ડાયવર્સિ એમાં લખ્યું reforming reforming the taxation of non U K domicile individual, okay. હવે આમાં આનો આપણે તો ગોટ્યું વીણીએ કે આ ડોમિસાઇલ વળી શું આમાં આવ્યું વચ્ચે એમ પડ્યા ખબર. પણ હવે ડોમિસાઇલ એટલે શું છે એના વિશે આપણે પહેલાં તો વાત કરીએ તો કે ડોમિસાઇલ એટલે જે કન્ટ્રીમાં તમે બોર્ન થયા હોય અથવા તો તમારા ફાધર મધરને રહેતા હોય ને ત્યાં આપણે બોર્ન થયા હોય એને આપણે ડોમિસાઇલ કન્ટ્રી કહેવાય. એટલે આપણે મૂળ India, પણ ઇન્ડિયાથી પછી આપણે અહીંયા એવું, એનો મતલબ એવો નથી કે તમે ગમે ત્યાં દુનિયામાં ગમે ત્યાં રહ્યો, અહીંયા હવે આપણે રહેતા હોય તો અહીંયા આપણે ડોમિસાઇલ અહીંયા થઈ ગયા આપણે એમ કે અહીંયા રહેવાસી એમ ટૂંકમાં. એટલે એનું કંઈ એવું નથી કે સિટીઝનશીપની વાત કરે છે, એ સિટીઝનશીપની વાત નથી કરતા, એ રે તમે જ્યાં રહ્યો છો પરમેનન્ટ એની વાત કરે છે. અને એની એના ઉપર આ લોકોએ ટેક્સનું જે રિફોર્મ કર્યું છે, હવે એમ કીધું છે કે અહીંયા જે કોઈ પણ માણસ બહારથી ચાર વર્ષ આ જે અહીંયાથી અહીંયા આવશે અને ચાર વર્ષ રહેશે તો ચાર વર્ષ સુધી છે ને એને કોઈ બહારની તમારી કોઈ પણ પ્રોપર્ટી હશે દુનિયામાં ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ, એના ઉપર કોઈ તમને પાબંદી નથી, એટલે તમારે કોઈ ટેક્સ ભરવો પડશે નહીં, તમારે બતાવવાની જરૂર નથી. પણ જો તમે એ પ્રોપર્ટી અથવા તો પૈસા અહીંયા લઈ આવો તો તમારે બતાવવા પડશે, બરાબર, અને ટેક્સ ભરવો પડશે. એટલે પછી ચાર વર્ષ પછી તમને લાગુ પડશે. પહેલાં એ હતું પંદર વર્ષ સુધીનું, હવે એ પંદર વર્ષનો કાયદો નીકળી ગયો અને હવે ચાર વર્ષનો ખાલી થઈ ગયો. પહેલે તો એ ઇફેક્ટ થઈ. એટલે ગમે તે હોય, પછી તમારે હક થયો હોય કે ના થયો, હકને કંઈ લેવા દેવા છે નહીં આમાં. આમાં તમે અહીંયા રહેતા હોય ને તમે કામ કરતા હોય ને ટેક્સ ભરતા હોય એટલે તમારી વર્લ્ડની અંદર દુનિયામાં ગમે ત્યાં ગમે એ જગ્યાએ ઇન્કમ આવતી હોય, તમારી પ્રોપર્ટી હોય, એના પર ઇન્કમ માનો કે તમે રેન્ટ આવતું હોય બહારથી બીજી જગ્યાએ ઇન્ડિયામાંથી રેન્ટ આવતું હોય, અથવા તો તમે ત્યાં ફિક્સ ડિપોઝિટમાં મૂક્યા હોય પૈસા અને એનું ઇન્ટરેસ્ટ આવતું હોય, તો એ બધું અહીંયા બતાવવું પડશે એમ કહે છે. હવે આવું આ નવું રિફોર્મ એ લોકોએ એચએમઆરસી લઈ આવ્યા છે, રાઈટ, યુકેની અંદર. એટલે આપણે એમાં સ્પેશિયલી ઇન્ડિયન માણસોને તો, કારણ કે આપણે તો લગભગ બધાની બાપ દાદાની બધાની પ્રોપર્ટી છે ત્યાં અને જમીનો છે. હવે પછી ત્યાં આપણે બીજા મકાનો હોય, હવે આ મકાનો આપણે પણ લીધા હોય ઘણા, એની ત્યાં પછી વેચીએ એ પ્રોપર્ટી, તો એ વેચીએ તો એના ઉપર અહીંયા આપણે ટેક્સ લાગશે. ભલે ને ત્યાં હોય પૈસા પૈસા ત્યાં હોય તોય છતાંય એ આપણે બતાવવાનો અને એના ઉપર કંઈ પણ જે કંઈ ટેક્સ થતો હોય એ ટેક્સ અહીંયા આપણે ભરવો પડે એ આવક ઉપર. એટલે એ ટોટલ ઇન્કમ ગણાશે ટૂંકમાં. અહીંની તમારી ઇન્કમ હોય, માણસો કે માનો કે અહીંયા આપણે તમારી પચાસ હજાર પાઉન્ડની ઇન્કમ છે, બરાબર? એટલે પચાસ હજાર ઉપર તો તમે ટેક્સ ભરાવો, બરાબર? એ તો પણ હવે બહારનું માનો કે બીજી બાર હજાર પાઉન્ડ બીજી આવક છે, તો એના એ પણ તમારે ગણવાની અને એના ઉપર એ ટેક્સ ભરવાનો એવું કહે છે. અને એના ઉપર તમે પાછું ઇનહેરિટન્સ ટેક્સ પણ લાગુ પડશે. એટલે આ લોકો એકદમ ટેક્સનું આખું જે સ્ટ્રક્ચર છે એને સખત કરવા માગે. સખત એટલા માટે કે આને પાસે પૈસા નથી, ટૂંકમાં પૈસા થઈ રહ્યા, બીજું કંઈ કારણ નથી. એટલે માણસો અહીંથી હવે ધીરે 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 જે પૈસાવાળા માણસો છે, પૈસાદાર માણસો, એ તો દુનિયામાં ગમે ત્યાં લઈ શકે ને ગમે ત્યાં રહી શકે. એને શું આ યુકેનું કંઈ એવું બધું છે કે યુકેમાં તો જનરલી અત્યારે ટેક્સ હેવન કન્ટ્રી કહીએ તો ટેક્સ હેવન કન્ટ્રી કયું ખબર છે? દુબઈ. દુબઈમાં માણસો એટલા માટે રહીએ છે ત્યાં કે ત્યાં હે ને ટેક્સ ભરવો નથી પડતો અને ઇનહેરિટન્સ ટેક્સ નથી, કેપિટલ ગેઇન ટેક્સ નથી, રાઈટ? અને ત્યાંથી તમે ગમે ત્યાંથી પૈસા લઈ આવો તો તમને કોઈ પૂછતું નથી, એટલે it's good એમ એ રીતે. એટલે માણસો ત્યાં હવે બધું ઇન્વેસ્ટમેન્ટ કરે છે, ત્યાં ત્યાં પ્રોપર્ટી લે છે, પ્રોપર્ટી રેન્ટ ઉપર આપે છે અને ત્યાં જલસા કરે. અને આમે સેફ્ટી વાઇઝ જુઓ તો દુબઈના દુબઈમાં જેટલી સેફ્ટી છે એટલે તો ક્યાંય નથી. અહીંયા થોડી છે યુકેમાં એવી સેફ્ટી? હમ તમારે કોઈ નામ જ ના લે. તમે રાતના ગમે ત્યારે ગમે એ જગ્યાએ જાઓ, ચોવીસ કલાક એ ત્યારે તમારે ફરો. અને પાછું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું જોરદાર. હમ આ વેસ્ટર્નને ભૂકા કાઢી નાખે, વેસ્ટર્નનો કંઈ કોઈ દારિયો ન આવે એમ, એવું નવું નવું બધા બિલ્ડિંગો ઊભા કર્યા. પછી પાછી આપણી બધી વસ્તુ ત્યાં મળે એમ, કોઈ પણ વસ્તુ તમે માગો તો આપણે ત્યાં એ બધી મળે આપણે ફ્રેશ પાછી, અને કોઈ જાતની ભેળસેળ નહીં. હમ એટલે બધું ચોખ્ખું મળે પાછું. તો માણસો પછી પ્રિફર કરે છે. ઓનલી પ્રોબ્લેમ ત્યાં એક જ વસ્તુનો છે કે ત્યાં છે ને તમને કાયમી હક નથી આપતા, પણ હવે દસ વર્ષના અને પાંચ વર્ષના વિઝા એ લોકો આપે છે, એટલે તમને કંઈ પ્રોબ્લેમ નથી ત્યાં કે તમારે દર વર્ષે વિઝા લેવા પડે એવી રીતે નથી. એટલે તમને તમે કોઈ પ્રોપર્ટી લ્યો તો એના માટે તમને છે ને ત્યાં વિઝા આપી દે છે. એટલે માણસો હવે એમ થિંક કરે છે કે આપણે છે ને આ યુકેમાં રહેવાય નહીં, પૈસાદાર માણસો, અને અહીંથી નીકળી જવાય, કારણ કે આ લોકો તો હારા લૂંટવા જ બેઠા એ કે બધા એ કે, રાઈટ? જેટલું આપણે કમાઈએ એટલું સરકારના બાપનું એ કે, હે કમાવું આપણે, મહેનત આપણે કરવી ને પૈસા તો કે કેને ભરવાતા કે સરકારને. એટલે સરકારને પાછા પૈસા ભરીને એ સરકાર ક્યાં આપે ખબર છે ને તમને?
આ બધા ઓલા ઇલીગલ બધા આવે છે એમાંથી ઓલા બોટુમાં ભરાઈ ભરાઈને દરરોજ એવરી ડે ઠલવાય છે અહીંયા. બસો, ત્રણસો, ચારસો, પાંચસો માણસ દરરોજના આવે અહીંયા. હવે એને હોટલો આપે અને એક હોટલમાં રહેવાનો એનો ખર્ચો કેટલો? દોઢસો દોઢસો પાઉન્ડ તો એને હોટલના ભાડા ભરે છે ગવર્મેન્ટ. એ ક્યાંથી ભરે? એ આ આપણા ટેક્સમાંથી ભરે, બીજું તો શું કરે? એના પાસે છે કંઈ બીજું કંઈ? એટલે કંઈ છે નહીં. અને આવા બધા આ ખોટા ઊભા કર્યા હવે, એટલે માણસોને હવે ધીરે ધીરે માણસોને આંખ ઉઘડવા માંડી કે આ તો સારું કર્યું. એટલે આ લેબર પાર્ટીને મત દીધો ને, લેબર પાર્ટી આમે જોતી હતી ને તમને બધાને. હમ એટલે હવે આ એ ફળ તો ભોગવવું પડે, કર્મ કર્યું હોય તો એવું. હે, હું તો પહેલેથી કહેતો હતો કે ભાઈ આ લેબર આવીએ તો આનું કંઈ કંઈ ભવિષ્યમાં કંઈ આ હાઈ હાઈજું કરશે નહીં. એટલે મારે એને આપણે કંઈ લેબરને કંઈ એવું નથી કે કંઈ આપણે દુશ્મનાવટ છે, પણ હકીકત છે, કારણ કે એની પોલિસી જ એવી છે કે બસ પૈસા વાપરો અને પૈસા વાપરો ટૂંકમાં, રાઈટ, વાપરો. અને એ પાછી મલ્ટી નેશનલ ને બધા જેટલા બધા માણસો આવે છે એમાંય આપણે તો ખબર નહીં કેમ એને તો શું હોય કે એમાં ઇન્ડિયાને તો ખબર નહીં, એમ કહો છો હા કોઈ કોઈ લેખતા જ નથી એમ ઇન્ડિયનને. હમણાં અહીંયા કંઈક નવો કંઈક ખબર નહીં રિપોર્ટ આવ્યો છે ને રિપોર્ટમાં અહીંયા હિન્દુ ટેરરિઝમ હિન્દુ ટેરરિઝમનું નામ આપ્યું છે પોલીસોએ. પોલીસને એક રિપોર્ટ આવ્યો છે કે આમાં અત્યારે આ બધી જે જગ્યાએ પ્રોબ્લેમ થાય છે ને બધા, તો એમાં હિન્દુ ટેરરિઝમ હિન્દુ ટેરરિઝમ ક્યાં આવ્યું, કઈ જગ્યાએ આવ્યું? હા, એટલે આવા બધા તૂત કરીને બેઠા ખોટા લેવા નકર દેવા. એટલે આને આનેથી ટૂંકમાં આને આનો કોઈક વસ્તુ નથી અત્યારે એમ મેળ પડતો. પણ હવે જે થયું એ થયું, પણ આ તો મેં કીધું તમને બધાને કહી દઉં કે આમાં વસ્તુ આ છે. એટલે કાલ ઉઠીને કદાચ તમને ઇન્ક્વાયરી આવે કોઈ, ત્યાં જમીન વેચો ને કદાચ પ્રોપર્ટી વેચો તમારી કોઈ, અથવા તો તમારે રેન્ટ આવતું હોય ને તમે આડાવરા કંઈ કરતા હોય તો નવાઈ નથી, બરાબર? એટલે આ કાયદો આવી ગયો છે છ એપ્રિલ બે હજાર પચીસથી કે દુનિયામાં ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ તમારી પ્રોપર્ટી હોય, તમે અહીંયા રહેતા હોય ને ટેક્સ ભરતા હોય એટલે તમારે એ ડિક્લેર કરવાની, રાઈટ? પછી કેટલાક કરે છે ને કેટલા નથી કરતા અત્યારે કંઈ ખબર નથી. અને પાછું એવું નથી કે આ લોકોને કંઈ ખબર નથી, કારણ કે ટેક્સ ટ્રીટી એવી રીતે હોય કે છે ને આ લોકો જે એચએમઆરસી અને ઇનલેન્ડ રેવન્યુના જે એ લોકો છે ને એક્સચેન્જ કરે બધી ડિટેલ્સ એમ એકબીજાને એમ, ટેક્સ પેયરને ટેક્સ પેયરની ડિટેલ, એટલે એ લોકોને ખબર તો પડી જાય, કારણ કે અહીંયા માણસો રહેતા હોય તો એનું બધું અહીંયા રેકોર્ડ હોય બધાને વાન, ત્યાં આપણે ઇન્વેસ્ટ કર્યું હોય તો ત્યાં આપણો રેકોર્ડ હોય. એટલે અત્યારે તો બધું ડિજિટલ થઈ ગયું, ડિજિટલનો જમાનો હોય, કોમ્યુનિકેશન અત્યારે હા ફાસ્ટ થઈ ગયું છે, એની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી ગયું. હવે તો હવે તો એ બોલીને પણ કહીએ પાછા કે ભાઈ આ રીતે આમ છે, એટલે આમાંથી છટકી શકાય એમ તો છે નહીં. પણ હવે આમાં જે થતું હોય, પણ કહેવાનો મારો મતલબ એ છે કે આ નવો રૂલ્સ આવી ગયો છે અહીંયા એચએમઆરસી ઇન યુકેનો, રાઈટ, કે હવે તમારે દુનિયાની અંદર ગમે ત્યાં પ્રોપર્ટી હશે એના ઉપર તમારે ટેક્સ ભરવો પડશે, જે કંઈ ઇન્કમ હશે એના ઉપર. તમે ત્યાં ટેક્સ રિટર્ન કરતા હોય that is fine, એટલે ત્યાં તમને જે એલાઉન્સ મળતા હોય એ પણ સાચા.
પણ એ એલાઉન્સ ઉપર જો તમારે અહીંયા ત્યાં જ માનો કે આપણે એફડી છે, નોન રેસિડન્ટ એક્સટર્નલ એનઆરઈમાં મૂકી દીધા પૈસા, એનઆરઈમાં પૈસા મૂકી દીધા, ત્યાં ટેક્સ આપણે નથી એમાં લાગતો, તો એ અહીંયા તમારે ડિક્લેર કરવો પડશે કે ભાઈ આ આટલા જો એનઆરઈમાં છે અમારે પૈસા અને આટલા થાય. તો અહીંયા છે ને ખબર છે તમે કોઈ પણ એક હજાર પાઉન્ડ તમને જ્યાં સુધી વ્યાજ મળે ને એક હજાર પાઉન્ડ ત્યાં સુધી ફ્રી છે. એ જો તમે પચાસ હજારના સ્લેબમાં આવતા હોય, વીસ ટકાના સ્લેબમાં પચાસ હજાર પાઉન્ડ સુધીની ઇન્કમમાં આવતા હોય, પચાસ હજાર બસો ને પચાસ એવું કંઈક છે સમથિંગ, એક્ઝેક્ટલી તમને કહું તો પચાસ હજાર બસો ને સિત્તેર ત્યાં સુધીના વીસ ટકા અહીંયા લાગે ટેક્સ, એલાઉન્સ બાદ કરતા. એલાઉન્સ એટલે બે બાર હજાર પાંચસો જેવું છે કંઈક જે એલાઉન્સ, પ્લસ તમને વન થાઉઝન્ડ પાઉન્ડ એમાં કોઈ રેન્ટ જો આવતું હોય તો એ રેન્ટ તમને એ રેન્ટ નહીં, ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટ એટલે વ્યાજ, વ્યાજ તમારે હજાર પાઉન્ડ જ્યાં સુધી આવતું હોય કોઈ પણ ડિપોઝિટ તમે મૂકી હોય ને તો એ તમને બાદ મળે, બાકી બીજો વીસ ટકા એના ઉપર ભરી દેવાનો. અને હાયર રેટ છે અહીંયા ચાલીસ ટકા, જે પચાસ હજાર બસો એકોતેર પાઉન્ડની ઉપર જાય તો એ છે એક લાખ પચીસ હજાર એકસો ને ચાલીસ સુધી હાલે, ને એના ઉપર છે પિસ્તાલીસ ટકા, રાઈટ, મેક્સિમમ હાયર એડિશનલ. એટલે એના ઉપર જે આ જો હાયર હાયર રેટ એટલે ચાલીસ ટકામાં જો તમે આવતા હોય તો તમારે પાંચસો પાઉન્ડ તમને ઇન્ટરેસ્ટ જે આવતું હોય તો એ ફ્રી મળે, ને પહેલાંમાં હજાર મળે, અને એના ઉપર જો આવતા હોય પિસ્તાલીસ ટકામાં તો કંઈ ન મળે, તો એ કે કંઈ વાંધો નહીં, તમારે કંઈ જરૂર નથી કે. એટલે આવું બધું છે. તો મેં કીધું ચાલો તમારે આ વાત કરું, હવે આ નવું બધું થયું છે, હવે એનું કેવી ઇફેક્ટ થાશે ને શું થાશે, આગળ પરિણામ કેવું આવશે એ હવે ટાઈમ બતાવશે, આપણે તો કંઈ ખબર નથી એના વિશે, બરાબર? ટાઈમ ટાઈમનું કામ કરે. હમ આ તો માહિતી આવી એટલે આપણે મેં કીધું આ ને આ નવું આવ્યું છે રૂલ્સ, તો મેં કીધું ચાલો તમને વાત કરી દઉં, બરાબર? હવે પછી બતાવવું ન બતાવવું, કેટલું બતાવવું, કઈ રીતે બતાવવું એ તમારા ઉપર ને તમારે એ બધું કરવાનું છે, બરાબર છે ને? હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત ને જય ખોડિયારમાં.